રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે જામનગર જીઆઈડીસી ફેઝ-3માં મેટાલેબની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગત નવેમ્બર 2008માં જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન, સિડબી બેંક, નવાનગર બેંક તથા અન્ય નાણાકીય સંસ્થાઓના સહયોગથી રૂપિયા 40 લાખના ખર્ચે મેટાલેબ શરૂ કરવામાં આવી હતી. આ અત્યાધુનિક પ્રોજેક્ટની વિશેષ નોંધ લઈને તેના વિસ્તરણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 124.36 લાખના પ્રોજેક્ટ માટે આર્થિક સહયોગ મંજૂર કર્યો હતો. તાજેતરમાં અત્યાધુનિક સાધન સામગ્રી ધરાવતી મેટાલેબનું બાંધકામ પૂર્ણ કરવામાં આવ્યું છે.
આજે જામનગર ફેક્ટરી ઓનર્સ એસોસિએશન દ્વારા મેટાલેબ ટેસ્ટિંગ લેબનું મારા વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ મેટાલેબના કારણે છેલ્લામાં છેલ્લી ઢબના આ મશીનના, અદ્યતન મશીનના કારણે લગભગ 7 સેકન્ડમાં ધાતુઓનું પરીક્ષણ થઈ શકે છે અને એમાં જે જરૂરી તત્વો હોય એની જાણકારી મળી શકે છે. એના પરિણામે જામનગરના ઉદ્યોગકારોને ખૂબ મોટા પ્રમાણમાં ઘર આંગણાની આ સુવિધાના કારણે ઉદ્યોગોના વિકાસમાં અને પોતાના ધંધાના કામકાજમાં અનુકૂળતા રહેશે, જેના પરિણામે આપણા બ્રાસ સિટીમાં જે ઉદ્યોગો છે, ઉદ્યોગોનો વિકાસ વેગવંતો બનશે.
આજે ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના ત્રિવેણી સંગમ કહી શકાય તો કહી શકાય, કેમ કે આજે અત્યારે મેટાલેબ ફેઝ 2 અને 3માં જે અમે ચાલુ કર્યું રાઘવજીભાઈના હાથે, એ જ રીતે 5:30 વાગે ફેક્ટરી ઓનર્સના જગ્યાની અંદર વીએમસી અને સીએનસી ટ્રેનિંગ સેન્ટરનું ઓપનિંગ 5:30એ છે અને ઓસવા સેન્ટરની અંદર 6:30 વાગે અમારી મેમ્બર ડિરેક્ટરી અને 75 વર્ષની ઉજવણી અમે કરી રહ્યા છીએ. એના સ્વરૂપે મહાનુભાવોના હાથે વિમોચન છે અને પૂર્વ પ્રમુખશ્રીઓનું સન્માન છે, જે લગભગ અમારા આજે 75 વર્ષની અંદર જે હયાત છે અને નથી પણ હયાત, એ બધાનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. તો અમારા માટે આ એક ખુશીનો અવસર છે ફેક્ટરી ઓનર્સ માટે, કે જે કંઈ પણ ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીને જે બેનિફિટ મળે એના પ્રયત્ન અમારી પૂરી બોડી, અમારી કારોબારી, અમારા સભ્યો અને બધાની એવી ઈચ્છા હતી કે અત્યારે જ્યારે એક્સપોર્ટ વધી રહ્યું છે અને સીએનસી અને વીએમસી જામનગરની અંદર એવરીડે 4થી 5 નવા આવી રહ્યા છે, તો ત્યારે અત્યારે ઓપરેટરો જે સીએનસી અને વીએમસી મશીનોના છે એ બહુ જ અછત છે, તો એના માટે અમે ટ્રેનિંગ સેન્ટર, 75 વર્ષની ઉજવણી અને 2 અને 3ની આ મેટાલેબ, આ ત્રણ પ્રસંગો એકસાથે આજે અમે કરી રહ્યા છીએ.